આજે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ હોય, છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. બરાનપુરા વિસ્તારમાં શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની ઓફિસ અને તેની બહાર છત્રપતિ શિવાજી મહારાજની ખૂબ જ શાનદાર પ્રતિમા. આજે જ્યારે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ હોય ત્યારે વિશેષ પૂજા અહીં કરવામાં આવી હતી, સાથે જ મહાઅભિષેક પણ પ્રતિમાને કરવામાં આવ્યો અને ત્યારબાદ મૂંગા પક્ષીઓને પાણી આપી શકાય, પશુઓને પાણી આપી શકાય તે માટે બાઉલનું પણ વિતરણ કરવામાં આવ્યું. બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા મંડળીના પ્રાંગણમાં આવેલી શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાની પૂજા કરી મહાઅભિષેક કરવામાં આવ્યો. સાથે મંડળીના અધ્યક્ષ ગૌરવ પવડે દ્વારા આવનારી ગરમીને ધ્યાનમાં લઈને મૂંગા પશુ પક્ષીઓને સરળતાથી પીવાનું પાણી મળી રહે તે માટે પાછા ઘણા વર્ષોથી તેઓ માટીના બાઉલનું, કુંડાઓનું વિતરણ કરી રહ્યા છે. આ વર્ષે પણ તેઓ દ્વારા તે જ આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાઅભિયાનની શરૂઆત ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે અંદાજિત 2000 જેટલા બાઉલ વિતરણ કરીને કરવામાં આવી. આ સેવા કાર્યને Vadodara શહેરની સેવાભાવી જનતાએ પણ સારો પ્રતિસાદ આપ્યો. આ સમગ્ર કાર્યક્રમ વિશે અધ્યક્ષ ગૌરવ પડવે વધુ માહિતી આપી છે.
આ સેવા યજ્ઞ ઘણા વર્ષોથી અવિરત ચાલુ કરેલ છે. એક પહેલાં નાના ગાંધીનગર ગૃહ પાસે એક જ સ્થળથી કરેલ, આજે Vadodara શહેરના આપના મદદથી કે લોકો સુધી અમે પહોંચ્યા અને લોકોએ અમને ઘણો સારો પ્રતિસાદ આપ્યો, તો આજે આપણે 10 10 જગ્યા, 12 12 જગ્યા સુધી પહોંચ્યા છે. અને આજે એનો પહેલો દિવસ ને આજે છત્રપતિ શિવાજી મહારાજના જન્મજયંતિથી આજથી આની શરૂઆત કરેલી છે અને આ 3 એપ્રિલ એટલે કે છત્રપતિ શિવાજી મહારાજના નિર્વાણ દિન સુધી આ ચાલવાનું છે.
બરોબર, આ સેવા યજ્ઞ આપે તો શરૂ કર્યો છે. Vadodara શહેરની અનેક સંસ્થાઓ, લોકોએ પણ શરૂઆત કરો, કારણ કે મૂંગા પક્ષીઓ બોલી નથી શકવાના.
હું આપના માધ્યમથી એક કહેવા માગું છું ને આપના સ્પાર્ક ટુડે જે રીતે લોકો સુધી પહોંચી છે ને જે એમના વ્યુઅર્સ લોકો જાગૃત છે, તો હું આપને એક હાકલ કરવા માગું છું કે લોકોને કોણ શું કરશે અને લોકોએ શું કરવું જોઈએ એનું માર્ગદર્શન આપણે આપવા કરતાં હું આપના માધ્યમથી એક કહેવા માગું છું કે જે રીતે આપે ઘણા બધા, એટલે કે પૂર્વ વખતે બી આપે બી એક કોન્સેપ્ટ લીધેલો, અમે બી એક કોન્સેપ્ટ લીધેલો, ઘણા કોન્સેપ્ટો પર આપણે કામ કરતા હોઈએ છીએ. પણ હું આપના શ્રોતાઓને એક હાકલ અંગત રીતે કરું છું કે આજની આ જે અધિકારીઓ, જે કોર્પોરેશનના અધિકારીઓ છે, તે જે રીતે વૃક્ષારોપણ કહે છે કે મિલેનિયમ વૃક્ષો વાવ્યા, આપણે એવા વૃક્ષો વાવ્યા, પણ હું આપના શ્રોતાઓને અને Vadodara ના જાગૃત નાગરિકને, આપની ચેનલ વિશ્વભરમાં જાય છે તો એને હાકલ કરું છું કે આપણે પોતે જાગૃતતાનો ભાગ લઈને, આ લોકો તો વૃક્ષો જે લગાડી રહ્યા છે ન ઓક્સિજન આપે છે કે ન ફળ આપે છે, તો એવા વૃક્ષો ન લગાવવાની જગ્યા પર ફળવાળું વૃક્ષ લગાડીશું, જેથી આ મૂંગું જીવ કોઈની અપેક્ષા ના રહે. ભૂખ આપણાને ક્યારે લાગે તો આપણે છોકરું રડે ત્યારે ખબર પડે, તો આપણે એને ઉઠાડીને ખવડાવતા હોઈએ છીએ. તો મૂંગું પક્ષીને ક્યારે આપવું ને ક્યારે ખાવાનું, તો કુદરતે આ ઝાડો પર જે ફળો છે એમના માટે કરેલા છે. તો આપણે બધા જ એક સાથે ભેગા મળીને એક એવી યુનિટી ઊભી કરીએ. અને હું સ્પાર્કના ઓનરને બી વિનંતી કરું કે આ માટે એક પ્રયાસ કરે, અમે એમની જોડે છે, કે વૃક્ષો આપણે ફળોવાળા માટેનો આગ્રહ કરીએ.
હું આપના શ્રોતાઓને બી પુનઃ એકવાર હાકલ કરું કે ફળવાલા. અને આજે આપણે જે રીતે જાણીએ છીએ કે આજની સરકારો આપણાને કહે છે કે પાણી બચાવો, સેવ વોટર, તો આજથી 400 વર્ષ પહેલાં દીર્ઘદ્રષ્ટિવાળા રાજા છત્રપતિ શિવાજી મહારાજ એ એવા યુગ પુરુષ કે આવું કહેવાય કે જે ગર્ભથી રાજા હોય એ લોકો જ રાજા થતા હતા. પણ ભારત ભૂમિને પણ વિશ્વનો તમે ઇતિહાસ જોઈ લેજો તો એક જ રાજા એવો છે કે જે પ્રજાએ રાજા કર્યા છે, છત્રપતિ શિવાજી મહારાજ, કે જે પ્રજાએ પોતે કબૂલ્યું કે આ મારા રાજા. એવા દીર્ઘદ્રષ્ટિવાળા રાજા, જેવા આજે આપણે કહીએ કે બલિ રાજા કે જેવી રીતે બધાની યાદો કરીએ, તો આજે છત્રપતિ શિવાજી મહારાજ એવા યુગ પુરુષ કે જેમને 400 વર્ષ પહેલાં પાણી બચાવ માટે એમને એમના કિલ્લા ઉપર આજે સાત સાત તલાવ છે, તો એવું કરવામાં આવતું હતું કે જ્યાં એમના કિલ્લાના દિવાલોનું સંરક્ષણ દિવાલો બનાવવામાં આવતી હતી, તો એમના બાંધકામ પ્રમુખ હિરોજી ઇન્દુલકરને કહેતા હતા કે એવી જગ્યા પરથી પથરા કાઢો કે જ્યાં ગ્રેવિટી હોય, ત્યાં પાણી મળે, એટલે એટલો પૂરતો સાચો રહે કે આપણાને 6 મહિના વરસ કઢાય. આજની તારીખે એમના લેટર છે કે એક વૃક્ષ કાપો તો દ્વિગુણાંકમાં વાવો, એવું એમને એમના બાંધકામ પ્રમુખ હિરોજી ઇન્દુલકરને કીધું છે. અને આપને કહેતા મને એક હર્ષ થાય છે કે આજે જે બાબતે આપણે જાગૃત થયા છે કે ઘર ઘર શૌચાલય, તો સ્પાર્ક ટુડેના દરેક શ્રોતાને હાથ જોડીને વિનંતી કરું છું કે પોતાના બાળકને એકવાર રાયગઢ પર લઈ જાય, છત્રપતિ શિવાજી મહારાજની રાજધાની રાયગઢ પર. ત્યાં બાજારપેઠ એટલે બજાર છે ત્યાં, અને જ્યાં રાજમહેલ છે અને જ્યાં લોકોની વસ્તી છે ત્યાં ઘર ઘર શૌચાલય આજથી 400 વર્ષ પહેલાં રાજાએ બનાવેલા છે. તો આવા દીર્ઘદ્રષ્ટિવાળા રાજાના વિચારો હોય તો આપણે ચોક્કસ સારા કામો કરીશું. અને હું સ્પાર્કના ટુડેના દરેક શ્રોતાને વિનંતી કરું કે ફક્ત શિવાજી મહારાજ નહીં, મહારાણા પ્રતાપ, ગુરુ ગોવિંદ સાહેબ એવા દિવ્ય પુરુષોની જ્યારે જન્મજયંતિ હોય તો એને આપણે એક મોટો ઉત્સવ કરીને કરીએ, જેથી આવનારી આપણી પેઢી કંઈક શીખે, કંઈક સમજે અને એનામાંથી કંઈક એક ગુણ લે, તો આપણી આવનારી પેઢીને કંઈક માર્ગદર્શન મળશે.